કહ્યું કે હે પરીક્ષિત, જીવનનો પરમ લાભ કયો છે? આજે લાભ પાંચમ છે તો સાંભળી લ્યો. એતાવાન સાંખ્ય યોગા ભ્યામ સર્વધર્મ પરિનિષ્ઠયા જન્મલાભ પરમ પુંસામ અંતે નારાયણ સ્મૃતિ. જો લાભ શબ્દ અહીંયા આવે છે, જન્મ લાભ પરમ પુંસામ અંતે નારાયણ સ્મૃતિ. કદાચ જીવન ચૂકી ગયા હોય ને આખું, તો સુખદેવજી મહારાજ એમ કહે છે કે અંતે કરી લેજો આ લાભને, અંત સમયે પણ. પણ હજી આપણો અંત સમય નથી આવ્યો ને ભગવાન કરે કોઈનો અંત સમય આમાંથી નજીક ન હોય, આપણે એવી પ્રાર્થના કરીએ. અને એ પેલા એ આ લાભને મેળવી લે, એટલે આજ લાભ પાંચમના દિવસે સાંભળેલી કથા છે ને એની સાર્થક થઈ જાય. જન્મ લાભ પરમ પુંસામ અંતે નારાયણ સ્મૃતિ. અને લાભ હોય એ છેલ્લે લેવાય કઈ? લાભ ક્યારે લેવાય? લાભ તો શરૂઆતમાં લેવાય. દાંત વહી જાય પછી શેરડીનો હાઠો લઈને બેહીએ તો શું કામનું? પગ વયા જાય પછી ફરવા જાય તો શું કામનું? સુંદર મજાનું આમ થિયેટર હોય, આંખો વહી ગઈ હોય, મોતી આવી ગયા હોય, અને પછી કદાચ બે બે દીકરા હોય, બે બાજુથી એક એક હાથ પકડીને લઈ જાય કે હાલો ને બા, આજ સરસ મજાનું પિક્ચર બતાવો આપને. પણ પછી શું કામનું? કાન વયા જાય ને પછી કથામાં આવીને બેહીએ તો શું કામનું? બે જણા ઊભા કરવા વાળા હોય, પછી કાંઈ લાભ લેવા હોય, લેવા જાય ને તોય કાંઈ એમાં લાભમાં મજા ન આવે. લાભમાં મજા તો ક્યારે આવે? ભાગવત સાંભળીને શરૂઆતથી જો ખબર પડી જાય ખાચો લાભ એમાં છે. જો જીવનનું બહુ મોટું એક રહસ્ય શું જ ખબર? 60, 70, 80, 90 વર્ષ જીવી લઈએ ને આપણે, અને પછી ખબર પડે ખરેખર જીવનની કે જીવન આવું છે. અનુભવી થઈ જાય ને, આમ માટલું કેમ ઘડાઈ ઘડાઈને પાકી જાય, એમ 70, 80 વર્ષ સુધી આપણે જીવીએ ને એટલે આ દેહરૂપી માટલું એ પાકી જાય, બધી જ ખબર પડી જાય. આપણા આંગણાની અંદર કોઈ પગ મૂકે ને ત્યાં ખબર પડી જાય કે આ આના માટે આવ્યો, કેમ કે અનુભવ એવડો મોટો થઈ ગયો હોય. પણ એ પછી અનુભવ એટલો વિશાળ થઈ જાય, બધી ખબર પડી જાય, દેશ દેશાંતરની અંદર ફરી લીધું હોય આપણે, બધા જ રસ્તાઓ આપણા જાણીતા હોય, ક્યાં કઈ વસ્તુ કેમ મળે છે એ બધી ખબર હોય, આ બધું સાચું. પણ જેવો અનુભવ થઈ જાય, જીવન આખું જીવી જીવીને અને ખરેખર જીવન જીવવાની પછી જે મજા આવવાની શરૂઆત થતી હોય, પણ ત્યાં પછી જવાનો સમય થઈ જતો હોય. અચ્યુતમ કેશવમ રામ નારાયણમ. એટલે પછી આપણે ભગવાનને એમ કહી કે હવે પાછું એકવાર મનુષ્ય દેહ આપને તું અમને. એટલે ભગવાન આપે ખરા, પણ ગયા જન્મની અંદર આપણે જે કાંઈ અનુભૂતિ મેળવી હોય એનું વિસ્મરણ થઈ જાય. એટલે આપણે પાછા નાના બાળકની જેમ જીવન જીવવાની શરૂઆત કરીએ, વળી પાછા અનુભવ મેળવીએ, યુવાન થઈએ, બધું કરીએ, ચક્ર ચાલતું રહે છે. આ તો શું કહે છે યોગેશ્વર કૃષ્ણ કે આ તો આ જીવનની અંદર જ્યાં સુધી દેહ ડગમગતો નથી અને ત્યાં સુધીમાં જ્ઞાનવાન મામ પ્રપદ્યંતે. કોઈને યુવાનીની અંદર સ્પર્શ થઈ જાય અને ખબર પડી જાય કે આવી રીતે જીવન છે એનો પરમ લાભ મેળવી શકાય, તો પછી આગળના જે 40, 50, 60 વર્ષ હોય ને એની અંદર જીવનનો આનંદ આપણે મેળવી શકીએ. એટલે જરૂર છે કે જીવનની યુવાનીથી જ આપણે ભાગવતને સાંભળીએ. આ લાભ માટે જન્મ લાભ પરમ પુંસામ અંતે નારાયણ સ્મૃતિ. અને એવા બે પ્રબુદ્ધ પરમ ભાગવતની કથા આપણે ગઈકાલે સાંભળી ગયા કે ગુરુ કૃપાથી, પૂર્વના પ્રારબ્ધથી, પોતાના ઈષ્ટની કૃપાથી બચપણથી જ છે ને એ લોકોની અંદર જીવનનો લાભ કેમ લેવાય એની મેધા, એની સ્મૃતિ એ પ્રગટ થઈ ગઈ. એ બે કોણ હતા કે જે બચપણથી જ જીવન લાભ, જન્મ લાભ લેવા માટે તૈયાર થઈ ગયા? એક ધ્રુવજી અને બીજા પ્રહલાદજી, કે જેની કથા આપણે ગઈકાલે સાંભળી ગયા. હે ધ્રુવજીએ બચપણની અંદર સાધના કરી લીધી અને જગત આખાના ઈશ્વર છે એ ભગવાનને પ્રાપ્ત કરી લીધા, તો ભગવાને એને 36,000 વર્ષનું રાજ્ય આપી દીધું. બોલો, હવે બચપણથી જે જીવ ભગવાનનો બની જાય અને એના જીવનની અંદર ભગવાન પ્રવેશી જાય, પછી એને જીવન જીવવાની કેવી મજા આવી હશે. એવા જ પ્રહલાદજી આવ્યા સાતમા સ્કંદની અંદર કે પિતાજીએ ભલે ગમે તેટલો એનો વિરોધ કર્યો હિરણ્યકશિપુએ, પણ નારાયણને એમણે પ્રાપ્ત કરી લીધા. અને પછી એણે જીવન છે એને જીવ્યું છે.
એટલે સંસારનું ચક્ર છે એ તો ચાલતું જ રહે છે, પણ જો હું તમે ભાગવત સાંભળી અને આપણો સાચો લાભ શેમાં છે એ આપણને જો સમજાઈ જાય અને આપણે જાગી જાય ધ્રુવ અને પ્રહલાદની જેમ બચપણની અંદર પણ, તો શું થાય? નારાયણ મારા તમારા પક્ષની અંદર આવી જાય ને એકવાર નારાયણ પક્ષની અંદર આવી ગયો એટલે યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રીર વિજયો ભૂતિર ધ્રુવા નીતિર મતિર મમ. આ ગોતવા નહીં જવું પડે આપણે પછી. શ્રી કહેતા લક્ષ્મી, સૌભાગ્ય, વિજય, સારું સ્વાસ્થ્ય, આયુષ્ય, આરોગ્ય, ઐશ્વર્ય અને જીવનનો આનંદ. પણ જો ભાગવત સાંભળી અને એવું બચપણ આપણું બની જાય ધ્રુવ પ્રહલાદ જેવું, નતર તો શું થાય, બચપણ છે ને એ રમવામાં જ જાય, કા રોવામાં જાય, બહુ તોફાની હોય તો દરરોજ ઢીકા ખાવામાં સર્વિસ કરવી પડે દરરોજ એકવાર 24 કલાકમાં. એમ કરતા કરતા બચપણ વયું જાય. પણ આ તો પ્રહલાદ આયા જાગી ગયા, ધ્રુવ જાગી ગયા, અને કદાચ ન જાગી શકાય આવી રીતે તમને એમ થાય કે હવે આપણું બચપણ તો વયું ગયું ભાઈ, હવે કેમ કરવું, હવે લ્યો મારું વયું ગયું છે, આ ભાઈનું વયું ગયું, આ ભાઈનું, બધાનું, આમાંથી જે મોટા થયા આ બધાનું બચપણ તો વહી ગયું, તો હું માથું પકડીને રોવાનું કે આપણે જાગ્યા નહીં ધ્રુવ પ્રહલાદની જેમ આપણું બચપણ વહી ગયું? નહીં, ભાગવતકાર એમ કહે છે તો કાંઈ વાંધો નહીં. શબરી વૃદ્ધાવસ્થાની અંદર પહોંચી અને જાગી તો પણ એને ત્યાં રામ મળી ગયા. યાત્રા કરતા કરતા ભલે ને તમે જ્યાં પહોંચો ત્યાં, પણ જો તમારા જીવનની જોડીની અંદર ભાગવત હશે ને તો બીજા કરતા બચપણ તમારું જુદું પડશે, બીજા લોકોની વૃદ્ધાવસ્થા કરતા તમારું જીવન જુદું પડશે. કેમ? એમાં ફરક હોય.
બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, કોને બચપણ કહેવાય જો.
બચપણ બચપણમાં ઘણો
એક વિનંતી છે કે આપણે 4:45 વાગે ઇન્ટરવેલ રાખીએ. ધીરુભાઈ, 4:45 વાગે ઇન્ટરવેલ 10 મિનિટ એટલા માટે જ રાખીએ છીએ. આ બધો ક્રમ ત્યારે રાખો તો સારું, કથામાં વિક્ષેપ ન થાય. હજી તો શરૂઆત થઈ છે ત્યાં થાકી ગયા, તરસ્યા થઈ ગયા તમે. અમે તો 4-4 કલાક બેસીએ છીએ અહીંયા. 4:45 તમને આપીએ જ છીએ સમય 15 મિનિટનો, એટલે ચા પાણી જે કાંઈ હોય એ બધું 4:45 વાગે રાખો તો સારું. બાકી અત્યારે લેવું હોય તોય છૂટ છે, એમાં હું વાંધો.
જય હો.
બચપન બચપનમાં ઘણો ફેર છે રે, કોને બચપણ કહેવાય જો.
બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, કોને કહેવાય જો.
બચપણ
અરે બચપણમાં પ્રહલાદને નૃસિંહ મળ્યા રે, બચપન એને કહેવાય જો. બચપણમાં પ્રહલાદ
ને નરસિંહ મળ્યા રે, બચપન એને કહેવાય જો.
એવા બચપણમાં, એવા બચપણમાં, એવા બચપણમાં ધ્રુવજીને હરિ મળ્યા રે, બચપન એને કહેવાય જો. બચપનમાં
ધ્રુવજીને હરિ મળ્યા રે, બચપન એને કહેવાય જો.
તાળી પાડી લ્યો રાધે શ્યામની રે, બીજી તાળી ન હોય જો.
તાળી પાડી લ્યો રાધે શ્યામની રે, તાળી ન હોય જો.
બીજી
તમે વાતું કરી લ્યો રાધે શ્યામની રે, બીજી વાતું ન હોય જો.
વાતું કરી લ્યો ઘન શ્યામની રે, બીજી વાતું ન હોય જો.
તાળી પાડી લ્યો રાધે શ્યામની રે, બીજી તાળી ન હોય જો.
તાળી પાડી લ્યો રાધે શ્યામની રે, બીજી તાળી ન હોય જો. જય હો, ભાવશે તાળી વગાડો. જય હો.
ગઢપણ ગઢપણમાં ઘણો ફેર છે રે, કોને ગઢપણ કહેવાય જો.
ગઢપણ ગઢપણમાં ઘણો ફેર છે રે, ગઢપણ કોને કહેવાય જો.
ગઢપણમાં શબરીને રામ મળ્યા રે, ગઢપણ કહેવાય.
ગઢપણમાં શબરીને રામ મળ્યા રે, ગઢપણ તેને કહેવાય જો.
તાળી પાડી લ્યો રાધે શ્યામની રે, બીજી તાળી ન હોય જો.
તાળી પાડી લ્યો રાધે શ્યામની રે, બીજી તાળી ન હોય.
એવી વાતું કરી લ્યો રાધે શ્યામની રે, બીજી વાતું ન હોય જો.
વાતું કરી લ્યો રાધે શ્યામની રે, બીજી વાતું ન હોય જો.
વાતું ન હોય જો.
તાળી ન હોય જો.
અરે વાતું ન હોય જો.
તાળી ન હોય જો.
તો જન્મ લાભ પરમ પુંસામ અંતે નારાયણ સ્મૃતિ. આ તો આપણે વહેલા જાગીએ એટલા માટે ભાગવતકાર આપણને એમ કહે છે કે યુવાનીનું પુષ્પ ખીલેલું હોય, ખુલેલું હોય ત્યારે જ ભગવાનના શ્રીચરણની અંદર એ જો પહોંચી જાય ને, તો એનાથી ફૂલનું ખીલવું સાર્થક છે અને ભગવાનની પ્રસન્નતા પૂરેપૂરી છે. બાકી તો પછી ભગવાન તો દયાળુ છે, કૃપાળુ છે. કરમાયેલું ફૂલ તમે ભગવાનને ચડાવો તો ભગવાન કંઈ ના ન પાડે, પણ એમાં આપણો વિવેક તૂટે છે કે ભગવાન ઉત્તમ ભોગતા છે, એટલે કે ઉત્તમોત્તમ વસ્તુ છે ને એ ભગવાનને અર્પણ કરાય. એટલે ભાગવતકાર કહે છે કે જીવનનું યુવાનીનું પુષ્પ ખીલે ત્યારે જ ભગવાનના શ્રીચરણની અંદર જો પહોંચી ગયું તો સમજવાનું કે આપણે સાંભળેલું ભાગવત છે ને એ આપણને ફળી ગયું.